જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના જાત્રુડા ગામે આવ્યા છીએ. હવે જાત્રુડા ગામના ખેડૂત છે મનુભાઈ ડાવરા, પછી અશોકભાઈ ડાવરા, પછી ચંદુભાઈ.
ચંદુભાઈ.
તમારું નામ?
ઘનશ્યામભાઈ કેટલા?
ઘનશ્યામભાઈ. તમારું નામ? હવે આ જે બધા ખેડૂતો છે ને, વાતાવરણ અને ટાઈમની અનુકૂળતાના હિસાબે આપણે બધી જગ્યાએ અલગ અલગ વિડીયો નથી બનાવ્યા, પણ ટૂંકમાં જેની જેની વાડીએ આપણે ગ્રીન ઇન્ડિયા ખાતર વાવ્યું છે અને મુલાકાત લીધી છે એવા બધા ખેડૂતો અહીં હાજર છે. અત્યારે આપણે જે આ વિડીયોનું શૂટિંગ કરીએ છીએ ને, એ ભાઈ છે. તમારું આખું નામ બોલો.
ઘનશ્યામભાઈ ઉકાભાઈ કેકાણી.
ઘનશ્યામભાઈ ઉકાભાઈ કિકાણી. તમારો મોબાઈલ નંબર બોલો.
9714067465.
તમારું નામ બોલો.
ચંદુભાઈ ગુલશનભાઈ આદિવાસી.
તમારો મોબાઈલ નંબર બોલો.
6352228172.
નંબર મારે જ નહીં બોલવાનો આવે.
હા, તમારો નંબર બોલો અશોકભાઈ.
બે હરખા છીએ અમે.
મારો તો આવડશે મને.
હે?
તારો દઈ દે ને.
કાંઈ વાંધો નહીં અશોકભાઈ, તમારો નંબર હું આપી દઈશ અને મનુભાઈ.
63 529 75035.
ઓકે, હવે તમે આ કપાસમાં ખાતરનો ઉપયોગ કર્યો ગ્રીન ઇન્ડિયાનો, તો તમને શું લાગ્યું?
થોડો ફેર પડ્યો છે, થોડો ફેર પડ્યો.
એટલે ટૂંકમાં જેમાં આપ્યું નથી આપ્યું એમાં ફરક લાગે.
ફરક થોડો ફેર લાગે, હા. આ ત્રણ વર્ષમાં ફરક છે.
ફરક છે ને?
હા.
હવે બીજું કે તમે હમણાં એમ કહેતા હતા કે તમે 2-3 વીઘા અખતરો કર્યો, તમને શું લાગ્યું?
અમને તો સારું આમ ઉપડ્યું થોડુંક વણ.
હા.
વણ ઉપડ્યું.
પણ ઉપડ્યું.
હાલો ન્યા જોઈએ.
હાલો, પછી અશોકભાઈ, તમે અમારા ફેરા ફેરા બધે ઘુમરા માર્યા જ છે બધી વાડીઓએ. આપણે માંડવી ચેક કરી, કપાસ ચેક કર્યો, તમને શું લાગ્યું?
થોડો લાગુ પડે.
સારું છે.
મનુભાઈ, તમને શું લાગ્યું એ કયો.
સારું લાગ્યું.
સારું લાગ્યું ને કે ગ્રીન ઇન્ડિયા ખાતર આપણે વાવ્યું તો ગ્રીન ઇન્ડિયા ખાતર અને જે કે રાસાયણિક ખાતર વવાયેલા હોય એ બે વચ્ચે ડિફરન્સ સીધો બતાવે છે.
ડિફરન્સ બતાવે.
મગફળીની અંદર ફૂલ છે, હુયા છે.
એ વધારે બતાવે.
વધારે બતાવે.
મૂળદાળમાં ફાર ફેર.
હા, પછી જે આપણે કપાસ છે એ કપાસમાં કપાસના ખેડૂતો બે છે, મગફળીના છે, કપાસના છે, એરંડાના છે, બધા ખેડૂતો આમ છે. ભલે વિડીયો આપણે અલગ અલગ નથી બનાવ્યા, વિડીયો બધા એક જ જગ્યા ઉપર આપણે બનાવીએ છીએ, પણ ખેડૂતો બધા હાજર છે. તો આ ટૂંકમાં લીલિયાના આસપાસના વિસ્તારમાં કોઈ ખેડૂતને ખાતર જોતું હોય તો ખાતર તમને જાત્રુડા ગામે મળશે અને જાત્રુડા ગામના મનુભાઈ ડાવરા.
મનુભાઈ.
મનુભાઈ,
પાતાભાઈ ડાવરા. મનુભાઈ પાતાભાઈ ડાવરા.
મનુભાઈ પાતાભાઈ ડાવરા ત્યાંથી ગ્રીન ઇન્ડિયા ખાતર મળશે. કોઈને ગ્રીન ઇન્ડિયા ખાતર જોતું હોય તો ખાતર મેળવી લેજો. અને મનુભાઈ, તમારો મોબાઈલ નંબર આપો, કોઈને કોઈ ખેડૂત તમારા કોન્ટેક્ટ કરશે.
6352975035.
ઓકે, તો ખાલી અહીંયા લઈ લે.
હવે ટૂંકમાં આ બાજુથી આ સાઈડના બધા એરિયામાં ગ્રીન ઇન્ડિયા ખાતર અપાયેલું છે અને ગ્રીન ઇન્ડિયા ખાતર આપવામાં થોડી નાની મોટી ભૂલ એ કરી છે કે આપવાનું હોય છે 10 કિલો, પણ એની જગ્યાએ ઓછું આપ્યું છે. અને આ ત્રણ આયરુમાં એની બિલકુલ ખાતર અહીંથી આ બાજુની ત્રણ આયરુમાં ખાતર આપ્યું જ નથી. એમાં અને આમાં ખેડૂત એવું એને મોઢેથી સ્વીકારે છે કે 20થી 25 ટકાનો ફરક છે.
કરવો પડે પણ હાથે નડે એને.